પોરબંદરના એરપોર્ટ સામેના ભાગે આવેલ ગોકુલ મથુરા એપાર્ટમેન્ટના એક ફ્લેટ ધારકે એપાર્ટમેન્ટના અન્ય પંચાવન ફ્લેટ ધારકો સાથે મેન્ટેનન્સના પૈસા ઉઘરાવી પરત ન આપી છેતરપિંડી કરી હોવાની રજૂઆત ફ્લેટ ધારકોએ પોલીસને કરી છે અને જવાબદાર ફ્લેટ ધારક સામે છેતરપિંડી અને વિશ્વાસઘાત બદલ ગુન્હો નોંધવા માંગ કરી છે. પોરબંદર એરપોર્ટ સામે નેશનલ હાઈવે પર આવેલ ગોકુલ મથુરા એપાર્ટમેન્ટના રહીશો માટે મોટી મોટી સંખ્યામાં એકત્ર થઈ અને કમલાબાગ પોલીસ મથકે દોડી ગયા હતા અને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે તેઓની બિલ્ડિંગના એસોસિએશનના ફ્લેટ્સ ધારકોએ બિલ્ડિંગની સામૂહિક સુવિધાનું સંચાલન, વપરાશ, વ્યવસ્થા માટે તથા દેખભાળ અને વહીવટ અને તેના મેન્ટેનન્સ માટે ફ્લેટ ધારકોએ તથા આ જ બિલ્ડિંગમાં ફ્લેટ નંબર પાંચસો એકમાં રહેતા વિજય દેવેન્દ્ર જોશીએ ફ્લેટ દીઠ રૂપિયા એક લાખ લેખે આપવાનું નક્કી કર્યું હતું અને તે મુજબ કુલ છપ્પન ફ્લેટોની રકમ રૂપિયા છપ્પન લાખ પૂરા એકત્ર કરવામાં આવ્યા હતા અને ગોકુલ મથુરા ફ્લેટ ઓનર્સ એસોસિએશનના નામે પંજાબ નેશનલ બેંકમાં ખાતું ખોલાવવાનું નક્કી કર્યું હતું અને ખાતાની રકમ સંબંધે એસોસિએશનના પ્રમુખ તરીકે વિજય દેવેન્દ્ર જોશીની નિમણૂક કરવામાં આવી હતી અને એકત્ર થયેલ છપ્પન લાખની ફિક્સ ડિપોઝિટની રસીદના વ્યાજમાંથી બહુમાળી બિલ્ડિંગના મેન્ટેનન્સ સંબંધેની કામગીરી કરવા નિર્ણય લેવાયો હતો. આથી ફ્લેટ ધારકોએ ફિક્સ ડિપોઝિટની રસીદોની માંગણી કરતા વિજયે આ રકમ બેંકમાં જમા કરાવી ન હોવાનું અને અંગત ઉપયોગમાં વેડફી નાખી હોવાનું જણાવ્યું હતું, જે અંગે કોઈ ફ્લેટ ધારકને જાણ પણ કરી ન હતી. ફ્લેટ ધારકોને તેઓની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડતા વિજયને રૂબરૂ મળતા વિજયે છપ્પન લાખ ટૂંક સમયમાં આપી દેશે તેવો વિશ્વાસ આપ્યો હતો અને નોટરીને ત્યાં તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ કબૂલાતનામું કરી આપ્યું હતું, જેમાં તેણે ગોકુલ મથુરા ફ્લેટ ઓનર્સ એસોસિએશનની રકમ પોતાના અંગત ઉપયોગમાં લીધી હોવાનું તેમજ તે રકમ તેણે વેડફી નાખી હોવાનું જાહેર કર્યું હતું અને લેખિત કબૂલાત સમયે વિજયે વિવિધ રકમના ચેક પણ આપ્યા હતા, જે પરત ફરતા ફ્લેટ ધારકોએ ચેક રિટર્નનો કેસ પણ કર્યો હતો. આથી વિજય સામે ભારતીય દંડ સંહિતાની જોગવાઈ મુજબ ગુન્હાહિત વિશ્વાસઘાત, ઠગાઈ, છેતરપિંડી સબબ ધોરણસર ગુન્હો નોંધવા રજૂઆતમાં જણાવ્યું છે. જો કે ચેક રિટર્નના કેસ થયા હતા તેમાંથી અઢાર લાખના બે ચેક રિટર્નનો કેસ ફ્લેટ ધારકો વતી તુલસીદાસ નારણદાસ દેવ મુરારીએ વિજયના પિતા દેવેન્દ્ર શિવલાલ જોશી સામે કર્યો હતો, જેમાં દેવેન્દ્રભાઈને તાજેતરમાં જ કોર્ટે નિર્દોષ જાહેર કર્યા હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ છે અસ્મિતા મેહુલ હિંડોચા. હું ગોકુલ મથુરા એપાર્ટમેન્ટમાં રહું છું, ચારસો એક નંબરના ફ્લેટમાં. આ વિજય દેવેન્દ્ર જોશી છે, એ અમારા સોસાયટીના છપ્પન લાખ જે અમારું બધાનું મેન્ટેનન્સ ફંડ હતું, એ બે હજાર સત્તરમાં જ્યારે એને આ બિલ્ડરે સોસાયટી સુપ્રત કરી અને એને પ્રમુખ બનાવ્યો હતો, અને બીજા જ દિવસે એને પૈસા આખા એના ભારદ્વાજ એન્ટરપ્રાઇઝમાં ટ્રાન્સફર કરીને અમારા બધા પૈસા ચોરી લીધા. અને છ વર્ષ પછી પણ છ વર્ષ પછી પણ એ કોઈને ખબર નથી ને પછી જ્યારે એ એક્સપોઝ થયો ત્યારે એને એવું કબૂલ કર્યું કે એ પૈસા હું બધા આપી દઈશ. એને ચેકો પણ આપ્યા અને એવું કબૂલ પણ કર્યું કે જ્યાં સુધી હું મીન્સ કે આ પૈસા આપું ત્યાં સુધીનું એનું જે સોસાયટીનો ખર્ચ છે એ બધો હું પૂરો પાડીશ, પણ એ કશું જ આપતો નથી.
અહીંયા અમે, મારું નામ પ્રકાશ ઓડેદરા અ, છે અને અમે ગોકુલ મથુરા સોસાયટીમાં રહે છે. અમારી જોડે છપ્પન લાખનું એક ફ્રોડ થયેલું છે. અ, વિજય દેવેન્દ્ર જોશીએ કરીને વ્યક્તિ હતા, એમને સોસાયટીનું મેન્ટેનન્સ પેટેનું જે અમાઉન્ટ હતી એ સ્કેમ કરેલી છે. એમની અમે રજૂઆત છે આ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ સાહેબને કરેલી છે, તો અ, એમનો જલ્દીથી જલ્દી ચુકાદો આવે એવી અમારી બધા સોસાયટી મેમ્બરની અમારી માંગણી છે.
મારું નામ મેરામણભાઈ મોઢવાડિયા છે. હું ગોકુલમાં ત્રણસો બેમાં રહું છું. આ વિજયભાઈએ અમારા સોસાયટીના બધાય જે છપ્પન લાખ છે એ કોઈને આપેલા નથી, એ બધું હડપ કરી ગયેલો છે, સ્કેમ કરેલો છે. હવે અમારી પોલીસમાં અને અધિકાર વિનંતી છે કે અમારા પૈસા એ પરત કરે અને વ્યાજ સહિત અમારા આપે, કારણ કે આજ દિવસ સુધી એને મેન્ટેનન્સ કંઈ આપેલું નથી. તો અમારી વિનંતી છે કે આ પૈસા અમને ન્યાય પૈસા માટેનો અમને ન્યાય મળે.